હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આજે આપણે ભણીશું ધોરણ 10નું ગણિત અને એની અંદર ભણીશું ચેપ્ટર સંભાવના. તો આજે આપણે સંભાવનાની થોડીક થિયરી જોઈશું. તો શરૂઆત કરીએ તો અહીંયા આપણે ધોરણ 9માં ભણી ગયા એ મુજબ આપણે ખ્યાલ જ છે કે કોઈ પણ ઘટના હોય તો આપણે ઘટનાને નામ આપશું ઈ. તો કંઈ કોઈ પણ ઘટના ઈની સંભાવના શેના વડે દર્શાવશું? તો કે પી ઓફ ઈ વડે. શું બોલીશું આને? તો કે પી ઓફ ઈ, જે આપણે નીચેના મુજબના સૂત્રથી મેળવી શકીએ. તો શું છે સૂત્ર? તો કે પી ઓફ ઈ બરાબર શું થશે? તો કે કોઈ પણ ઘટના ઈ છે તે ઉદ્ભવે તેના પ્રયત્નોની સંખ્યા અને તેના છેદમાં આવશે શું? તો કે પ્રયત્નની કુલ સંખ્યા. એટલે કે કોઈ પણ ઘટના જે ઉદ્ભવે છે તેના માટેના પ્રયત્નોની સંખ્યા અને એના છેદમાં આવશે તેના પ્રયત્નોની કુલ સંખ્યા. અથવા તો આપણે બીજું સૂત્ર પણ વાપરી શકીએ. શું છે બીજું સૂત્ર? તો કે પી ઓફ ઈ બરાબર શું થશે? તો કે અહીં થશે ઘટના ઈ માટે સાનુકૂળ પરિણામોની સંખ્યા, એટલે કે જે ઘટના બને છે એ ઘટના માટેના જે સાનુકૂળ પરિણામો છે તે પરિણામો અને તેના છેદમાં આવશે પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા, એટલે કે જે કુલ પરિણામો હશે છેદમાં તે આવશે. આગળ આપણે વાત કરીએ તો કે કોઈ પણ પ્રયોગની તમામ જે પ્રાથમિક ઘટનાઓ હોય એ તમામ પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થશે? તો કે 1 થશે. આ આપણે એક માર્ક્સમાં ઘણી વખત પૂછાતું હોય છે, એટલે પ્રયોગની તમામ જે પ્રાથમિક ઘટનાઓ હોય છે તેના સંભાવનાઓનો સરવાળો કેટલો થાય છે? 1. આગળ આપણે વાત કરીએ તો કોઈ ઘટના ઈ નહીં, એટલે કે જે ઘટના ઈ બને છે એ ન બનતી હોય, એટલે કે ઈ નહીં ને આપણે કઈ રીતે દર્શાવશું? તો કે પી ઓફ ઈ બાર. અને શું બોલશું? તો કે પી ઓફ ઈ બાર વડે દર્શાવીશું. અને આ ઘટનાને આપણે શું કહીશું? તો કે આ ઘટના ઈની પૂરક ઘટના કહેવાય. એટલે કે જે ઈ ઘટના બને છે, પણ અહીં આપણે શું ઈ નહીં, તો ઈ નહીં એટલે પી ઓફ ઈ બાર, અને એને શું કહીશું? તો કે પૂરક ઘટના કહેવાય. બરાબર? આ ઉપરથી આપણે એક વસ્તુ કહી શકીએ કે પી ઓફ ઈ એટલે કે ઘટના બને છે અને પી ઓફ ઈ બાર એટલે કે ઘટના બનતી નથી, એનો જે સરવાળો છે એ કેટલો આવશે? 1. જે આપણે અહીંથી કહી શકીએ, અહીંથી આપણે આ વસ્તુ તારણ કાઢી શકીએ કે તમામ જે સંભાવના છે એનો સરવાળો કેટલો થાય છે? 1. તો ઈ નહીં અને ઈ ઘટના બંનેનો સરવાળો કેટલો થશે? 1. આ સૂત્ર ઉપરથી આપણે 1 માર્ક્સના દાખલા પૂછાતા હોય છે. ચાલો તો આગળ જોઈએ. હવે જે ઘટના ઉદ્ભવવી અશક્ય છે, એટલે કે તે ઘટના ઉદ્ભવી શકતી નથી, તો જે ઘટના ઉદ્ભવવી અશક્ય છે તેની સંભાવના હંમેશા કેટલી થશે? તો કે 0. દાખલા તરીકે સૂર્ય પૂર્વમાંથી ઉગે છે તો એ તો શક્ય છે, પરંતુ તેનું ઉલટું કહો કે તે પશ્ચિમમાંથી ઉગે છે તો એ ઘટના કેવી થઈ ગઈ? અશક્ય. તો હવે તેની સંભાવના પણ કેવી થશે? 0.
અને જે આ ઘટના છે, આવી ઘટનાને શું કહીશું? તો કે અશક્ય ઘટના કહીશું. હવે જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે છે, એટલે કે જે ઘટના ચોક્કસ ઉદ્ભવવાની છે, તેની સંભાવના હંમેશા કેટલી થશે? તો કે તેની સંભાવના 1 છે. આવી ઘટનાને શું કહેવાય? તો કે આવી ઘટનાને ચોક્કસ અથવા તો નિશ્ચિત ઘટના કહેવાય છે. આગળ જોઈએ તો કે ઘટનાની સંભાવના કેટલી હશે? તો કે જો અશક્ય હશે તો 0 અથવા 0થી મોટી અથવા તેના જેટલી હશે અને 1થી નાની અથવા તેના જેટલી હશે. એટલે કે કોઈ પણ અશક્ય ઘટના હશે તો 0 હશે અને મોટામાં મોટી કોઈ ચોક્કસ ઘટના હશે તો તેની 1. એટલે 0 પણ હોઈ શકે અને 1 પણ હોઈ શકે અને એ બંનેની વચ્ચે હોઈ શકે. તેથી આપણે આવું લખી શકીએ, 0 less than equal to P of E, એટલે કે કોઈ પણની ઘટના લેસ ધેન ઇક્વલ ટુ 1, એટલે કે 0 અને 1ની વચ્ચે, એમાં 0 પણ હોઈ શકે અને 1 પણ હોઈ શકે. આગળ વાત કરીએ તો આપણે સિક્કા અને પાસાને લગતા પરિણામોને થોડાક પ્રશ્નો પૂછાય છે, તો તે જોઈએ. તો કે સિક્કાને ઉછાળતા મળતા પરિણામો કેટલા હોય છે? તો કે સિક્કાને બે બાજુ હોય છે, તો આપણે યાદ રાખશું કે બે બાજુ હોય એટલે 2 અને એની ઘાત આવશે n. હવે આ n કેટલા હશે? તો કે n કેટલા હશે? તો કે અહીં n શું હશે? તો કે કેટલી વખત એ સિક્કાને ઉછાળવામાં આવે છે. દાખલા તરીકે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે તો 2 ની ઘાત કેટલી થશે? 1. એટલે મળતા પરિણામો કેટલા હશે? 2. એવી જ રીતે વાત કરીએ કે સિક્કાને 3 વખત ઉછાળવામાં આવે છે તો 2 ની કેટલી ઘાત થશે? 3. એટલે કે 2 ની 3 ઘાત કેટલી મળી જાય આપણે? 8. તો કુલ પરિણામો આપણે કેટલા મળે? 8. આગળ વાત કરીએ પાસાની, તો પાસાને કેટલી બાજુ હોય છે? તો આપણે જાણીએ છીએ કે સ. તો કે પાસાને ઉછાળતા મળતા પરિણામો કેટલા? તો કે સ બાજુ એટલે સ અને એની ઘાત કેટલી આવશે? n. n શું છે? તો કે અહીં પણ સેમ, તો કે n કેટલી વખત ઉછાળવામાં આવે છે તે સંખ્યા. દાખલા તરીકે એક વખત ઉછાળવામાં આવે તો 100 ની 1 ઘાત, એટલે મળતા પરિણામો 100. બે વખત ઉછાળવામાં આવે કે 100 ની 2 ઘાત, તો 100 ની 2 ઘાત થશે 36. આપણે આમાં આવી રીતે દાખલા પૂછાય છે કે કોઈ પણ પાસાને બે વખત ઉછાળવામાં આવે તો મળતા પરિણામો લખો, તો આપણે આવી રીતે સરળતાથી લખી શકીએ છીએ. ચાલો આગળ જોઈએ. તો હવે આપણે આગળ વધારે પ્રશ્નો પૂછાતા હોય છે પત્તાઓને લઈને. તો પત્તાઓને લઈને આપણે વાત કરીએ તો આપણી પાસે પત્તાઓની અંદર કુલ પત્તા કેટલા છે? તો કે કુલ પત્તા આપણી પાસે છે 52. હવે એ પત્તાની અંદર બે અલગ અલગ ભાગ પડે છે. પહેલો ભાગ આપણે લઈ લઈશું ડિઝાઇનના આધારે, એટલે કે એમાં અલગ અલગ ડિઝાઇન હોય છે. તો ડિઝાઇનના આધારે કેટલા વિભાગ પડે છે? તો કે ડિઝાઇનના આધારે 4 વિભાગ પડે છે. કયા કયા? તો કે એક વિભાગને આપણે કાળી કહીશું, એકને ફૂલી, એકને લાલ અને એકને ચોકર. તો આ 4 વિભાગ પડે છે. તો દરેક વિભાગના કેટલા પત્તા હોય છે? તો કે કુલ 52 પત્તા હોય છે. અને આ દરેક વિભાગના 13 13 પત્તા હોય છે. આપણે ખબર છે કે 13 ચોક 52, એટલે ચાર ભાગ કરીએ, ચારેયને ભેગા કરીએ એટલે કુલ પત્તા 52 થશે. આગળ વાત કરીએ તો રંગના આધારે પણ હોય છે, એટલે કે આપણે એવું પણ કહી શકીએ કે એમાં કયા રંગની પ્રિન્ટ હોય છે એના આધારે આ ભાગ પડે છે. તો કે રંગના આધારે વિભાગ, તો રંગના આધારે બે ભાગ પડે છે. તો બે ભાગ કયા કયા? તો પ્રથમ ભાગ છે લાલ અને બીજો ભાગ છે કાળો, એટલે કે બે રંગના પત્તા હોય છે. બંને કેટલા હોય છે? તો કે લાલ રંગના 26 અને કાળા રંગના પણ 26 પત્તા હોય છે. કુલ થઈ જશે 52. આગળ વાત કરીએ તો કે આ દરેક વિભાગમાં 13 13 પત્તા હોય છે. અલગ ચાર વિભાગ હોય છે, 13 13 પત્તા હોય છે. તો કે 13 પત્તા હોય છે, એ 13 પત્તામાં આવતા પત્તા કયા છે તો એની વાત કરી લઈએ તો કે એકો હોય છે, તો કે ચાર એકા હોય છે, કાળીનો, ફૂલીનો, લાલનો, ચોકટનો, તો ચાર એકા. એવી જ રીતે રાજા, તો ચારે રાજા હોય છે. એવી જ રીતે દરેક ચાર ચાર પત્તા હોય છે. પછી હોય છે રાણી, ગુલામ, તો આ ચાર થશે. પછી દુડી, તીડી, ચારી, પંજો, સકો, સત્તો, અઠો, નવ અને દસો, તો આ એટલા કુલ 13 પત્તા થશે. આગળ વાત કરીએ તો મુખ મુદ્રાવાળા પત્તાઓ. તો મુખ મુદ્રાવાળા પત્તાઓની અંદર વાત કરીએ તો કયા કયા હોય છે કે જેમાં મુખની આકૃતિ હોય? તો એક રાજા હોય છે, બીજું રાણી હોય છે અને ગુલામ હોય છે. અહીં ડિઝાઇનના આધારે વાત કરીએ તો આ ચારે એક એક પત્તું હોય છે રાજાનું. એવી જ રીતે રાણીનું પણ કાળી, ફૂલી, લાલ અને ચોકટનું પત્તું હોય છે. ગુલામનું પણ આ ચારે ચાર પત્તા હોય છે. તો ડિઝાઇનના આધારે 4 4 4, એટલે કે ડિઝાઇનના આધારે વાત કરીએ તો મુખ મુદ્રાવાળા પત્તા 12 હોય છે, બરાબર? અને રંગના આધારે વાત કરીએ તો રંગના આધારે કેટલા હોય છે? તો કે આ બે લાલના, બે કાળીના, તો એ પણ ચાર. એટલે કે લાલ રંગની વાત કરીએ તો બે બે પત્તા હશે અને કાળા રંગની વાત કરીએ તો પણ એ બે બે પત્તા હશે, બરાબર? તો આ રીતે આપણે અહીં સંભાવના ચેપ્ટરની જે તમને મુખ્ય થિયરી છે કે જેમાંથી આપણે એક માર્ક્સના દાખલાઓ પૂછાય છે, એટલે કે એમસીક્યુમાં પૂછાય છે, ખાલી જગ્યામાં પૂછાય છે અને ખરા ખોટામાં પૂછાય છે, તે આપણે અહીં સમજ્યા.